હમણાં એક મારા ફ્રેન્ડની કમેન્ટ આવી કે તમારી કોઈ ગર્લફ્રેન્ડ છે કે ભાઈ છોકરી તમારી સાથે વાતો કરે, વિડીયો કોલ કરે, મળવા આવે, પૈસા ખર્ચા આવી ખર્ચે.
Hit the subscribe button.
Hello YouTube family, good morning. તો ભાઈ કેમ છો બધા? આયો કે તમે બધા લોકો ઓકે જશો, મજામાં જ છો અને મોજની ખોજમાં જ છો. તો સવારના ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય દ્વારિકાધીશ ને હર હર મહાદેવ. સ્વાગત છે તમારું આજના પણ નવા વ્લોગની અંદર. ભાઈ આજે છે ને, આજે એક જગ્યાએ જવાનું છે પ્રમોશન કરવા માટે, પણ એ ઘરનું છે ને એટલે કાંઈ પૈસા લેવા નથી આપણે. આપણે જે એડિટર છે ને ઓમકાર ગોસ્વામી, એને દેવાના પૈસા, એટલે એનો લોચો છે આજે હરખાઈનો. પૈસા મંગાય એમ છે નહીં, એટલે એને દેવા પડશે. ક્યાંથી કાઢવાની ખબર પડતી નથી. તો આપણે જોઈએ ને આ કેવું છે, કેવી વાતચીત કરીએ આપણે બ્લોગમાં સુધી રહેજો એટલે મહાદેવના દર્શન કરી લઈએ. હર મહાદેવ. કન્ટિન્યુ બ્લોગમાં. ચાલો પછી આપણે સતીશભાઈ ત્યાં. ચાલો કન્ટિન્યુ. મિત્રો વાગ્યા છે બપોરના બે અને માર્કેટ બધું સામાન હતું બધું લેવાઈ ગયું છે. અને છે ને ભૂખ લાગી એટલે છાશ લઈ આવ્યો. આપણે છાશ પીતા નથી એટલે પપ્પા હાટું, બા હાટું, દીદી હાટું બે છાશ દૂના અને મોં તો રેડી. હાલ આપણે મળીએ સીધા આપણે સતીશભાઈ દુકાને સારી શૂટ કરવા માટે. ચાલો કન્ટિન્યુ. જય દ્વારકાધીશ. કે સાહેબ આ દુનિયા તો જુઓ કેવી છે યાર, કે સાહેબ આ દુનિયા તો જો કેવી છે. તમને વાત કહો, મને કહેતા બહુ હસવું આવે છે, કેમ કેવું મારે તમને. હમણાં એક મારા ફ્રેન્ડની કમેન્ટ આવી કે તમારી કોઈ ગર્લફ્રેન્ડ છે? હે દ્વારકાધીશ, મારી ગર્લફ્રેન્ડ હોત તો હું શું આવું હોત? હે ઠાકર, આવા દિવસો. એને મને શું કીધું ખબર છે? તમારા લગ્ન થઈ ગયા? બોલો લ્યો, આ મારો બિગ બ્રધર હજી કુંવારો છે, મારા થઈ. આપણા બિગ બ્રધર છે, મોટા ભાઈ છે આપણા. ના તે એક સંબંધ એક, ખાલી સરનેમ અલગ છે, લોહી એક નથી, પણ હા લોહી એ ઘણો ને આપણે બ્રધર છે આપણા. એ હજુ કુંવારો છે, મારું ક્યાંથી થાય યાર? મને કે તમને કોઈ વાઈફ છે, કોઈ ગર્લફ્રેન્ડ છે? નો, મારો only one love, only for Dwarkadhish. માંગો વિશ પૂરી કરે હરેક વિશ, એનું નામ છે જય જય દ્વારકાધીશ. તમારે કોઈ છે? કમેન્ટ કરો ફટાફટ. મારી તો નથી કોઈ, તમારી કોઈ છે? એને મને કીધું ખબર છે નથી કહેવાનું, રહેવા દો ને, ખોટું એની વેલ્યુ જાય. ચાલો ભાઈ જે હોય પછી બપોરના એ ઘડિયા પહેલું રહી ગઈ, થોડોક પેલા ઘડિયા પહેલો, એની વગર નકામું. મારા પેલા એ ઘડિયા કેમ હા એમ આની વગર નકામું ભાઈ, અમારો જીવ છે યાર, આની વગર નકામું. લવ you. ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મેં તો આજનું જે કાર્ય હતું ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને. અને મેં તમને વાત કરી છે ઓલી મારા ફેન હતો મારો, એટલે ફેન ને આમ ફોલો ગણો આપણો. એમણે છોકરીને આઈડી મોકલી એને, પછી છોકરીએ મારી સાથે ક્યાં કેટલી અડધો કલાક ને અડધો કલાક સુધી એને મારી સાથે વાત કરી, બરોબર? પ્રૂફ બધું કમ્પ્લીટ છે આપણી પાસે, કારણ કે મેં ઘણા બધા કેસો જોયેલા છે મિત્રો, એની કોઈ સીમા નથી કે ભાઈ છોકરી તમારી સાથે વાતો કરે, વિડીયો કોલ કરે, મળવા આવે, પૈસા ખર્ચા આવે ખર્ચે, એ તમને ફસાવ ધંધા કરે. એટલે તમારી યાર આવું થાય ને તો ડરવાની કાંઈ જરૂર નથી. એક જ કાર્ય કરવાનું, તમને મેસેજ કરતી હોય ને એટલે તમારા સાથે સ્ક્રીન રેકોર્ડિંગ કરી નાખવાનું, અને તમારી હિસાબ એને લાગવું નથી કે તમે એની યાર કાંઈક કરો છો. સામાન્ય રીતે વાત કરવાની તમારી તરીકે એટલે રેકોર્ડિંગ કરી નાખવાનું. એટલે આ લાઈફમાં ગમે તો તમારી માથે કાંઈક કરે નહીં તો પ્રૂફ હોવું જોઈએ કે ભાઈ આ છોકરી સામેથી આવી છે, અમે નથી ગયા. એટલું એ આપણે હલું હલવાય એ હલવાઈ જાય મૂકી, બરોબર? બે ત્રણ રીલ્સ હજી પેન્ડિંગમાં ચાલે છે, એટલે આજે અમારે રજા છે રીલ્સની. ચાલો ફટાફટ હવે રાત રાતના કે સોરી બપોરના હવે સાડા ત્રણ વાગી ગયા છે, હવે જાઉં દુકાને. ચાલો કન્ટિન્યુ, હવે સીધા મળીએ આપણે રાત્રે દસ વાગ્યા પછી દુકાન બંધ કર્યા બાદ ઘરે. હા કન્ટિન્યુ. ને એને આપણે ભાઈ ભાઈ વાત કેવી છે, એને કેવી વાત કરી. ચાલો શું વાત કરી તમે તેની સાથે? હે શું વાત કરી તમે એની હારે?
લાંબી બહુ કરી છે, ટાઈમ નથી એટલું બધું કહેવાનું.
એ વાત યાદ છે.
બહુ લાંબી લાંબી વાત.
ઓછામાં ઓછી અડધો કલાક તો કરી હતી. હજુ આમાં મૂકો ને તો મારે ખોટું ઓલું થાય કે તને નથી કહેવા જેવું મારે, ભલે રહ્યું, ભૂલી જાય બધી વસ્તુઓ, થાય રાખી જિંદગી છે બધી. ચાલો કન્ટિન્યુ સીધા મળ્યા આપણે રાત્રે દસ વાગ્યા પછી દુકાન બંધ કર્યા પછી કરે. ચાલો કન્ટિન્યુ. કૃષ્ણ સદા સહાય છે.
હા.
મુરલીધર રેસ્ટોરન્ટ સાવરકુંડલામાં પ્રથમવાર એવું રેસ્ટોરન્ટ છે જે જે સો ટકા શુદ્ધ સિંગતેલમાં બધી જ રસોઈ આપે છે અને લાઈવ કાઠિયાવાડી, બપોરે ગુજરાતી થાળી, રાત્રે પંજાબી અને લાઈવ કાઠિયાવાડી, જે આપણે જેસર રોડ ચોકડી પર આવેલું છે. અ, સાવરકુંડલા જેસર રોડ ચોકડી, મહુવા અ, અમરેલી બાયપાસ, જેસર રોડ ચોકડી.
ચાલો મિત્રો, બધાના ગુડ ઇવનિંગ. હવે સમય થઈ ગયો છે સુવાનો તમારે અને મારે કામ કરવાનું. કેટલા વાગ્યા છે? બાર વાગવા આવ્યા તો રીલ જોઈ એકવાર અવશ્ય જાજો લાલો શ્રી કૃષ્ણ સદા સાથે મૂવી જોવા માટે. કેટલું ટ્રેલર ચાલે છે મિત્રો, કેટલું ટ્રેલર છે યાર. તમારું ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી જોજો ખાલી કેટલી. મારી જુગુ યુટ્યુબવાળી પેજમાં પણ છે, સીટાવાળી પેજમાં પણ છે, બેમાં પેજમાં છે. દિલ છે દિલનું કૃષ્ણ છે જ ભલા, જેના દિલમાં રાજ કરે એનું દિલ શું કહેવાય, દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય. લવ you. ચલો મિત્રો, બધાને ગુડ નાઇટ છે. ના, એકવાર અવશ્ય વિઝિટ કરજો ભાઈ મુરલીધર, હા, મુરલીધર રેસ્ટોરન્ટમાં. તો બધાને ગુડ નાઇટ, શુભરાત્રી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશના, હર હર મહાદેવ, કૃષ્ણ સદા સહાય. આવતીકાલે મળીએ નવા વ્લોગ સાથે. Bye bye, good night, tata, શુભરાત્રી, બાય.